હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ચારની અંદર જે project pravruti book છે એની અંદર પહેલી પ્રવૃત્તિ મારી રમત, જે વિદ્યાર્થી મિત્રો પ્રોજેક્ટ પ્રવૃત્તિની અંદર પ્રવૃત્તિ નંબર એક મારી રમત, બરાબર? તો જે આપણે વ્યવસ્થિત રીતે સમજવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને હા, આ સિવાય આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની માહિતી મળવાની છે, બરાબર? જે તમને એપ્લિકેશન ક્યાંથી મળશે? તો તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને તમે Ved Digital Education નામની જે એપ્લિકેશન છે ડાઉનલોડ કરી શકશો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બરાબર, જુદા જુદા જિલ્લાના પરીક્ષાના પેપરો, એકમ કસોટીની સમજૂતી, સ્વાધ્યાયન પોથીની સમજૂતીના વિડીયો, આ બધું જ તમને ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરી આ પેજમાં તમારા મમ્મી પપ્પાનો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. અથવા શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પસંદ કરી પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકશો જે તમારી પાસે છે. ચલો, તમે શાળામાં, ઘરે અને રજાના સમયમાં શેરીમાં મિત્રો સાથે અને ઘરની અંદર ભાઈ બહેન સાથે વિવિધ રમતો રમતા હશો. આ રમતો બેસીને, ઊભા થઈને, દોડતા દોડતા, ઘરની અંદર કે બહાર રમવાની હશે. તમે જે જે રમતો રમતા હો કે તમારી આસપાસ સ્થાનિક રમત રમાતી હોય તો તેના નામ, તેના ઉપયોગમાં લેવાતી સાધન સામગ્રી અને તે રમવાની રીત અહીં લખો. ચલો, રમતનું નામ સંતા કુકડી, સાધન સામગ્રી મારા વર્ગના બાળકો. રીત: એક જણ આંખ બંધ કરીને ઊભો રહે, બીજા બધા બાળકો સંતાઈ જઈએ. પછી તે સો ગણી આંખ ખુલે, બરાબર, એક બે ત્રણ ચાર, અને આંખ ખુલે અને શોધવા આવે અને જેને પહેલો ગોતે એના પર દાવ આવે છે. બીજા બાળકોને બધાને શોધવાના તો ખરા જ એમ. રમતનું નામ પકડ દાવ, સાધન સામગ્રી મારા વર્ગના બાળકો. રીત: એક બાળક દાવ લે અને દસ ગણી બીજા બાળકોને પકડવા દોડે અને જે પહેલો પકડાઈ જાય તે આઉટ અને તેના પર દાવ આવે. આવી રીતે બધાના વારા આવે. રમતનું નામ સાતોળિયું. સાત પથ્થર એક દડો વિદ્યાર્થીઓની બંને ટીમના. એક ટીમનો એક વ્યક્તિ દડો લઈ સાત પથ્થર હોય ત્યાં દડા વડે તેને પાડી દે અને પછી દોડી જાય ને બીજી ટીમના તેમને પકડવા દોડે અને પેલા સાત પથ્થર ઉપરા ઉપર ગોઠવે. આમાં જે પેલું થાય તે વિજેતા થાય. સંગ રમતનું નામ સંગીત ખુરશી. સાધન સામગ્રી ખુરશીઓ, ખંજરી અને બાળકો. રીત: બધા બાળકો ગોઠવેલી ખુરશીઓ આસપાસ દોડે અને એક બાળક કે શિક્ષક શ્રી ખંજરી વગાડે અને પછી બધા ફરે એટલે બાળકોએ ખુરશી પર બેસી જવાનું, સોરી બંધ કરે એટલે બાળકોએ ખુરશી પર બેસી જવાનું. બાળકોની સંખ્યા કરતા એક ખુરશી ઓછી હોય એટલે એક બાળકને ખુરશી ના મળે એટલે આઉટ. આમ એક એક ખુરશી ઓછી કરતી જવાનું અને છેલ્લે જે એક બાળક રહે તે વિજેતા. રમતનું નામ લીંબુ ચમચી. સાધન સામગ્રી લીંબુ, ચમચીઓ, બાળકો. ચમચીઓ ઉપર લીંબુ ગોઠવી ચાંચીનો એક છેડો ચમચીનો એક છેડો ચમચીનો એક છેડો મોઢામાં રાખી હાથ પાછળના ભાગમાં રાખી બધા એક સાથે ચાલે અને સામે નક્કી કરેલ જગ્યા સુધી પહોંચી પરત પહોંચે અને જેનું લીંબુ નીચું ના પડે અને પહેલો પરત આવે તેનો પ્રથમ નંબર. આમ રમત રમાય. તમને ગમતી પ્રિય રમત લીંબુ ચમચી. કઈ રમતમાં તમે વધુ વાર જીત મેળવી છે? સંગીત ખુરશીમાં પાંચ વખત જીત મેળવી છે. તમને શાળાના રમત ગમતના કેટલા સાધનોનો ઉપયોગ કરેલ છે? નવ. ખુરશીઓ, ચમચીઓ, બેટ, દડા, ફૂલ રેકેટ, કેરમ, ચેસ, દોરડીઓ વગેરેનો ઉપયોગ કર્યો છે. હવે તમારી સહી, વાલીની સહી, તારીખ અને સહી. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમામ વસ્તુ છે એ આપણી આ Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થશે. તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.